ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવારે આવતી કારતક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળીશું, જાણીશું તથા જે કોઈ આ વ્રત કરે છે તેને વ્રતનું શું ફળ મળે છે અને જે લોકો વ્રત નથી કરતા તેણે આજના દિવસે શું કરવું જોઈએ કે જેનાથી તે લોકો પણ વ્રતનું ફળ મેળવવાને ભાગીદાર બની શકે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચથી દસ મિનિટનો આજના પવિત્ર દિવસે એકાદશીનો સત્સંગ કરજો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અતઃ કારતકવદી ઉત્પત્તિ એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ, પુણ્યમયી એકાદશીની વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે રાજન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો કે જે ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું અને એ ઘણો અદ્ભુત, રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવતાઓ એનાથી થરથર કાપતા હતા અને એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા અને એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રે તેમને સઘળી વાત જણાવી દીધી કે ભોળા શંભુ, આ સર્વદેવો મૂર રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી. હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો, કોઈ ઉપાય જણાવો. ભગવાન શિવે કહ્યું કે હે ઇન્દ્રદેવ, તમો સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય બતાવશે. હે રાજન, મહાદેવની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા અને ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો.
આપ જ સૌની માતા અને આપ જ જગતના પિતા છો. હે પ્રભુ, આપ દૈત્યોના શત્રુ છો, અમારી રક્ષા કરો. બધાય દેવો મૂર નામના દૈત્યથી ભયભીત થઈને આપના સહારે આવ્યા છે, અમને બચાવી લો પ્રભુ. ઇન્દ્રની આ વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ કેવું છે? બળ કેવું છે? અને એ દુષ્ટ ક્યાં રહે છે? ત્યારે ઇન્દ્ર બોલ્યા કે બધાય દેવોનું મર્દન કરનારો મૂર નામનો એક દૈત્ય છે, તે ચંદ્રાવતી નગરીમાં રહે છે અને આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલો છે. તેણે બધાય દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળી વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયાને કહ્યું કે હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરી ચાલો. બધાય દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા. દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા. આથી દેવો દસે દિશામાં નાસી ગયા, પરંતુ વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા. આથી બધા દૈત્યો તેમને મારવાને દોડી આવ્યા. તે જોઈને વિષ્ણુએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાણો ચડાવીને માર્યા. આથી હજારો દૈત્યોનો નાશ થયો. ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી કે જે બાર યોજન જેટલી લાંબી હતી અને તે ગુફાનો એક જ દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા અને દૈત્યો પણ તેમને શોધતા શોધતા ત્યાં આવ્યા. ભગવાનને સૂતેલા જોઈ તેમને મારવાને ધસ્યા, પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. એનું બળ, પરાક્રમ અને મહાન હતું. દાનવરાજ મૂરે કન્યાને જોઈ અને કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા. કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી. મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતા જ રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા અને મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા કે મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો, આને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી અને એકાદશીએ કહ્યું કે જો આપ પ્રસન્ન હોય તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી અને બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ.
જે લોકો આપનામાં ભક્તિ રાખી આ એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ અને બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે, એને એમાં કૃષ્ણ અને શુક્લ પક્ષનો ભેદ રાખવો ન જોઈએ. તો આ રીતે કારતક મહિનાની વદ પક્ષની એકાદશીની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો બોલીએ એકાદશી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. મિત્રો, હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને એમાં પણ આ વર્ષે હવે અધિક માસ પુરુષોત્તમ માસ આવી રહ્યો છે, એટલે ચોવીસની બદલે છવ્વીસ એકાદશીનું વ્રત આવશે. પરંતુ આ દરેક એકાદશીમાં જો આપણે કારતક મહિનાની વદ પક્ષની એકાદશી વિશે વાત કરીએ કે જેનું નામ છે ઉત્પત્તિ એકાદશી, નામ ઉપરથી જ આપણને આ એકાદશીનું મહાત્મય સમજાઈ જાય. એટલે કે આ કારતક મહિનાની વદ પક્ષની અગિયારસે જ એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું. જી હા, એકાદશી એક દેવી છે કે જેનું આજના દિવસે પૂજન કરવામાં આવે છે. સ્વયં શ્રી વિષ્ણુ ભગવાન નારાયણના શરીરમાંથી આજે એક દેવી પ્રગટ થયા હતા, એટલે તેનું નામ છે એકાદશી દેવી. એટલે આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે, કન્યા એકાદશી કહેવાય છે, utpanna ekadashi કહેવાય છે, પ્રાકટ્ય એકાદશી કહેવાય છે અને ઘણા લોકો આ એકાદશીને વૈતરણી એકાદશીના નામથી પણ ઓળખે છે. પદ્મપુરાણમાં લખેલું છે કે આ એકાદશીનું મહાત્મય સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહ્યું હતું. તેથી આ એકાદશીનું વ્રત કરવાથી મળતા ફળમાં કોઈ પણ પ્રકારનું શંકાને સ્થાન હોય જ નહીં. માન્યતા છે કે જે વ્યક્તિ આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરે છે, ભાવ સાથે ભગવાનનું પૂજન કરે છે, તે દરેક તીર્થોનું ફળ મેળવીને ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ આજે નિર્જળા વ્રત ધારણ કરે છે તે આ લોકમાં દરેક પ્રકારના સુખ ભોગવીને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે. મિત્રો, કહેવાય છે કે આ કળિયુગમાં અશ્વમેઘ યજ્ઞ કરાવવો શક્ય નથી, પરંતુ આપણા ધર્મશાસ્ત્રો એવું કહે છે કે જે કોઈ વ્યક્તિ આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા સમાન પુણ્યફળની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે સૌ લોકોએ યથાશક્તિ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ.
સૌ લોકો એટલા માટે કહ્યું કે આ એકાદશીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે. નાની વયના બાળકોથી લઈને વૃદ્ધો પણ એકાદશીનું વ્રત કરી શકે છે. ઘરમાં સૂતક હોય, કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. જો કોઈ બીમાર હોય, ગર્ભવતી હોય, કોઈ વૃદ્ધ વડીલો એકાદશીનું વ્રત કરતા હોય તો તેણે આજના દિવસે ફળાહાર કે ફરાળ લઈને વ્રત કરવું અથવા તો એક ટાઈમ ભોજન લઈને વ્રત કરી શકે છે કે જેમાં રાંધેલા ભાતનો ઉપયોગ કરવો નહીં, ચોખાનું સેવન કરવું નહીં, આટલું ધ્યાન રાખવાનું. આ સિવાય આ એકાદશીનું વ્રત નિર્જળા પણ થઈ શકે, માત્ર ફળાહાર ઉપર થઈ શકે, માત્ર પાણી પીને થઈ શકે કે પછી ફરાળ લઈને પણ થઈ શકે છે. જેની જેવી શક્તિ તેની તેવી ભક્તિ. તો હવે જે કોઈ એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે તે દસમીને સાંજે સૂર્યાસ્તથી પણ આ એકાદશીનું વ્રત શરૂ કરી શકે છે અથવા તો એકાદશીના સૂર્યોદયથી પણ આ વ્રત કરી શકે છે. તો સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને તેમની પાસેથી એકાદશી વ્રતની રજા લઈને ભગવાન સમક્ષ આ એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો. જે રીતે વ્રત કરવાના હોય તે રીતે ભગવાન સમક્ષ બોલવાનું અને એ પછી ભગવાનનું પૂજન કરવાનું. આ પૂજા મંદિરે પણ થઈ શકે અને ઘરે પણ થઈ શકે છે, પરંતુ ઘરના મંદિરમાં આપણે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન, રાધા કૃષ્ણ, લાલો કે પછી વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારની સ્થાપના કરેલી હોય તેનું પૂજન કરીએ તો વધુ ઉત્તમ છે. ભગવાનને આજે સ્નાન કરાવવું, નવા વસ્ત્રો પહેરાવવા, ભગવાનને ભોગ લગાવવો, તુલસી પત્ર ચડાવવા અને આવી અનેક વસ્તુઓથી ભગવાનનું પૂજન કરવાનું. પૂજન કરતી વખતે કીર્તન ગાવાના, મંત્ર બોલવાના, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, જે પણ મંત્ર આવડે તે બોલી શકાય કે જેથી કરીને આપણું મન ભગવાનની પૂજામાં રહે, નહીં કે કોઈ બીજી જગ્યાએ ભટકે. પૂજન વિધિ થઈ જાય પછી ભગવાનની આરતી ઉતારવાની, થાળ કરવાનો અને ભગવાનને જે પણ કાંઈ પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો. એ પછી આજના આખા દિવસમાંથી જ્યારે પણ સમય મળે છે ત્યારે એકાદશીની વ્રત કથા સાંભળવાની, ભગવાનના પાઠ કરવાના, વિષ્ણુ સહસ્ત્રનામ, શ્રીમદ ભાગવતનો પાઠ, નારાયણ કવચ, વિષ્ણુ એકસો આઠ નામાવલી, કૃષ્ણ ભગવાનની એકસો આઠ નામાવલી અથવા તો નીતિ નિયમના જે આ પાઠ કરતા હોય તે કરવાના. ત્યાર પછી સમય મળે છે ત્યારે મંદિરે દર્શન કરવા જવું જોઈએ. ત્યાં યથાશક્તિ તન મન ધનથી સેવા આપવી જોઈએ, દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. કેમ કે પહેલા જણાવ્યું ને કે આજના દિવસે કરેલા દાનનું પુણ્ય અન્ય દિવસો કરતા શ્રેષ્ઠ હોય છે.
એ સિવાય આજના દિવસે કોઈ જગ્યાએ સત્સંગ થતો હોય, કીર્તન થતું હોય તો ત્યાં જવું જોઈએ. બે ઘડી ભગવાનનું નામ લેવું જોઈએ. કોઈ જગ્યાએ સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં સાંભળવા પણ જઈ શકાય છે. એટલે ટૂંકમાં કહીએ તો આજનો આખો દિવસ બની શકે તેટલું ભગવાનની ભક્તિમાં, ભગવાનનું નામ લેવામાં પસાર કરવાનો. જો આપણે કોઈ જગ્યાએ મંદિરે જઈ ન શકીએ અને આપણે ધંધો નોકરી હોય, ઘરનું કામ હોય, તો આપણે કામ કરતા કરતા પણ મનમાં તો ભગવાનનું નામ લઈ જ શકીએ ને. એટલે એકાદશી માત્ર ભૂખ્યું રહેવાથી જ ન થાય, પરંતુ ભગવાનની જેટલા નજીક રહીએ, ભગવાનનું જેટલું વધુ નામ સ્મરણ કરીએ, એ જ આપણી એકાદશી. કદાચ આજે આપણે ભગવાનનું નામ લઈ ન શકીએ, બીજી અન્ય કોઈ પણ દિવસે પણ જ્યારે પણ જેટલો પણ સમય મળે છે તેટલું ભગવાનનું નામ લઈએ. કેમ કે આ કળિયુગમાં ભગવાનના નામનો જેટલો મહિમા છે તેટલો બીજી એકેય વસ્તુનો હશે નહીં. તો આજનો એકાદશીનો દિવસ વ્રત ઉપવાસ કરીને બારસના દિવસે એટલે કે વ્રતના બીજા દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના, એટલે કે એકાદશીનો ઉપવાસ તોડવાનો, વ્રતને પૂર્ણ કરવાનો. તો આ રીતે શ્રદ્ધાપૂર્વક અને ભાવપૂર્વક જે કોઈ એકાદશીનું વ્રત કરે છે, દાન પુણ્યનું કાર્ય કરે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે, તેને એકાદશીનું પુણ્યફળ અવશ્ય મળે છે, ભગવાનના આશીર્વાદ મળે છે અને એકાદશી દેવીની તેના ઉપર કૃપા થાય છે. તો આવો હવે આપણે આ એકાદશી વ્રતની કથા સાંભળીએ કે જેમાં આપણે સાંભળીશું કે એકાદશી દેવીનું કેવી રીતે ઉત્પત્તિ થઈ હતી, કેવી રીતે પ્રાગટ્ય થયું હતું અને શા માટે કારતક મહિનાની વદ પક્ષની એકાદશીનું આટલું મહાત્મય છે. તો સૌ લોકો મનમાં ભગવાનનું નામ સ્મરણ કરજો, હાથમાં તુલસી પત્ર રાખજો અને મારી સાથે એક ચિત્તે આ કથાનું શ્રવણ કરજો. તો મિત્રો, સાંભળ્યું ને કે શા માટે કારતક મહિનાની વદ પક્ષની એકાદશીનું આટલું મહાત્મય છે? તો જે કોઈ વ્યક્તિ આજના દિવસે વ્રત કરે છે તે તો વ્રતનું ફળ મેળવવાના જ છે, પરંતુ જે લોકો વ્રત નથી કરતા અને માત્ર અમારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે તો ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીશું કે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેમના સઘળા મનોરથ પૂર્ણ કરજો, આપના ચરણોમાં તેમને સ્થાન આપજો, આ લોકમાં સર્વે સુખ ભોગવીને આપના ધામમાં સ્થાન આપજો. તો મિત્રો, જો આપે અમારી સાથે એકાદશીનો સત્સંગ કર્યો હોય અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એકાદશીની કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.